નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ 1120થી ઊંચા ઊંચા 1570, જીરું 3710થી ઊંચા ઊંચા 4810, મગફળી ઝીણી 830થી ઊંચા ઊંચા 1070, મગફળી જાડી 810થી ઊંચા ઊંચા 1240, ચણા 1330થી ઊંચા ઊંચા 1510, ઘઉં 546થી ઊંચા ઊંચા 596, રાયડો 940થી ઊંચા ઊંચા 960, મગ 1240થી ઊંચા ઊંચા 1630, એરંડા 990થી ઊંચા ઊંચા 1200, ધાણા 860થી ઊંચા ઊંચા 1820, ડુંગળી 260થી ઊંચા ઊંચા 710, લસણ 2110થી ઊંચા ઊંચા 4510, સોયાબીન 720થી ઊંચા ઊંચા 810, કલંજી 2010થી ઊંચા ઊંચા 3680, વટાણા 1230થી ઊંચા ઊંચા 3080, મરચાં 600થી ઊંચા ઊંચા 1000 સુધી. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.